હવારના પરમાં જો બધી નાખી નાખી આપણે રખડવા માટે. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. બેવને હાંકી લીધી છે અને નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. થોડો સપોર્ટ કર્યા રાખજો. આપણે બેવ જો પટ્ટો પકડાવી દીધો કાંઠે. ભગત આપણે નિરાતે જઈએ આજે. આગળ મળીએ, આગળ હવે જાય. આજે આજે બધી કાંટામાંથી સો ચોરી નીકળી ગઈ ઓલી બાજુ. આ કાંટા પડ્યા, ઠેકડા મારી હાલી ગયો. આમાં આપણે હલગાવ્યું પણ હલગું નહીં કાંટું. અડધી બે આમ ભાઈ ગઈ, અડધી આમ ભાઈ ગઈ. હવે આપણે આમાં કાંટામાંથી હાલી જાય. ચંપલ તો તું લાગશે જ ખરો ચંપલમાંથી. બધા જો આમાં જવું જ હે, દિક્કત પડશે ચોમાસામાં. ફૂલ વરસાદમાં આમાં નીકળાય જ નહીં. હવે આમાંથી નીકળવાનું છે. આ તો ના નીકળી શકી, આપણે નીકળવું જ જોઈએ. આ તો કાંટામાંથી નથી ઠીકડો મારીને નીકળી આવશે. જરાય કે છે વાક્ય ઢીંડા હવે બે નીકળવાનું. આ બધા જો જંગલમાં સાપ પડ્યા કાંટા. આ કાંટા હલકા એવા વહમાં લાગે ના ઘડીકમાં ઉપડે. જાય પાથરો પડ્યો હોય ને હાવ તો હજી દિવસની મારો તો તમારે પવનમાં ઉપડી જાય. આપણે અહીં નીકળી જાય કાંઈ માંડ માંડ નીકળે. હલો મોરસા મોરસા જલ્દી હાલો. બધી ભેગી કરી લેવી ને એટલે ગરમી પલટી જવાનું આખું. ત્યારે જો આ પટ્ટાની ભેહું હતી બધી કાઢી લીધી. હવે આ પટ્ટાની રહી છે, એને લઈને જવા દે ઘરે. સીધી આમ રખડવા માટે ઘરે હું ઘરેથી થાઈ આવી. હવે આમણી ગોતી લઈ બહાર રહીને જ આવે એવી છે નહીં કે એવી તો છે નહીં કંઈ વાંધો નહીં આવે, બધી હાલી આવે. બે ખરાડી છે ને ત્યાં સીધી વહી જાય અમે ખેતરમાં, એની ધ્યાન મોર કરવું પડશે. કેમ કે કાયમી ખેતરમાં ભાગી જાય બાજરાના. એક નાગરાજ વહી જાય, બીજો આપણા પાડી બે છે, એક ભૂરીને કોલી કાબરી કરી, એ બે જાય. નાગરાજ અત્યારે ના જાય, અત્યારે બેહુમાં જ આવે, ઘરેથી જાય. જો હું ઊંધી ભાગી ગયો. જો એ બધીને એકને અહીંયા લઈ જાય, ત્યાંથી પછી બધીને આમ લઈ જાય, નીકળી જાય. એ બધાને પેલા હોય. જો આવે એ એક અહીંયા ગઈ, એટલે બધાને બોલાવતી જાય અહીંયા. એને આમ જાય, સામે જો ઓલો બરલો દેખાય, ત્યાં થઈને સીધી આમ નીકળી જાય ખેતરમાં.
કાલે પડી હતી થોડી, કેમ કે સાંજે બહુ ભાગી ગઈ હતી. એક ફેરા વાર લીધી પણ પાછી ભાગી ગઈ. જરાક બ્લોક બંધ થાય ને એટલે જરાક આમ ભરીને માર લેવાની એકાદી, એવું હોય. ભાઈ નક્કી નહીં, ગમે એવું માર લ્યો કાંઈ નંબરે. હા હા. તો અત્યારે જ આપણે ભેહું બધી આમની રખડે, અડધી આ બાજુ રખડે, આમ રખડે. હવે ઘડીક વાર અમને લઈએ રખડાશે, આમને માથે ઘૂમ રખાય ને પાછી ઘરે. કેમ કે આમાં પેઢીઓ બહુ થઈ પડે એટલે અંદર જાય જાડીમાં રખડવા. આમ તો છે નહીં કાંઈ, આમ લઈ જવાની નથી, કેમ કે આમાં ખેતરમાં ગરી જાય છે. બે હરાડી હોય ને બહુ ઓલી ભૂરી અંદર ભાગી જાય. ત્યાં જ આમાં ભૂંડડા પકડવા આવ્યા લાગે, ગાડી પડી એની તો ભલે પકડી જાય, બીજું શું થાય. આ બધીને અહીંયા રખડવા દે ઘડીક વાર. એટલે આપણે જો ભેહું હાંકી લીધી, હવે અહીંયા ઊભી રહેવું તો ઊભી રહે ઘડીક વાર, પછી હાંકી. ઊભું તો નથી રહેવું, બધાને જવું જ છે ઘરે હવે, તો ભલે જાય ઘરે. તમે ઘડીક વાર જ રખડવા લઈ આવે, કલાક દોઢ કલાક ચક્કર મારી આવે ને એને હક થઈ જાય. બધા જો હાલતા થઈ ગયા. આપણે જો આ એક બહુ બગડેલી છે, ત્યાં સામે મારે એટલે એક એક મારી લેવાની, એને ખબર પડી જાય પછી જવામાં નથી જવું ને, ચાકલી બહુ થાય પછી. આને દોરી વીંટી નાખી પણ દોરી તોડી નાખી જ દઈએ નીચે જ. હવે ભલે હાલે, એને ખબર પડે. તો અત્યારે જો બધાને ભૂકો નાખી દીધો, બધા ખાય. આપણી પાછળ રખે, કેમ કે એને પીડિયા ખાવા છે ઓલે. બધામાં ખાઈ લે ઘડીક વાર, પછી દાંડરમાં મૂકી દઈ. બધી ભેગી આવે. એટલે કૃષ્ણ ના ભાવે એટલે આપણે થોડાક ઉતારી દીધા. ખા ઓલી જોવે જોવે અહીંયા રતન. હાલો ઉતારી હાલ. આ બધા જો મંડાઈ ગયા ઢગલામાં. ઓલા ભાઈબંધને બાંધી દીધો ને બે વાડામાં પીડા. બપોર નીકળી ગયા હતા બે બે, અત્યારે હાકીને આવ્યો.
કયું નહીં ભાગદોડ કરે, કેમ કે જાવું બોકામાં મેળ નથી આવતો. આપણે કાંટા ફરતે નાખી દીધા, આને બાંધી જ રહેવા દેવાના છે. ઓલી વાડામાં બે છે. આજે ભૂકો ખાઈને પાણી પીને બેસી ગઈ આરામથી. વળી ભૂખી થાય વળી ચરવા મન છે. આપણે રાધા પાણી પીએ. અત્યારે આપણે છે ને અહીંયા બેઠા છીએ. આ વચમાં જ આવે છે મોબાઈલ ખાવા હતું પછી. હા, અને ખંજર કરવાનું કીએ, ખંજર ના કરીએ ને. આ જો જી રતન, આ મંગુ છે આપણી. ને કાલે આપણે ઊભું જ ન રહેવાય એની બાજુમાં, કેમ કે ગરમીમાં આવે ને ઉડવાનું કરે બહુ. આપણે હવે ને પંદર દિવસ વીસ દિવસ પછી આવશે ને એટલે બીજ બેન કરાવશું. પાછું વઢિયારનું જ કરાવવાનું છે. કૃષ્ણા, હા કૃષ્ણા આવી ગઈ. આપણે મંગુ જો અહીંયા ઊભી રહી ગયા. આપણે રતન અહીંયા છે. તો આપણે જો આ બદામનો ઝાડવો રાખ્યો. આ નારિયેલ છે પણ નારિયેલ આવતા નથી કે જામ પણ બધું છે. આ બાજુ ગુંદો આવી પડ્યો ઢગલા મોઢે. અહીંયા જામફળ છે, આંબો, ખાટી આંબલી વધારે છે. આ જાંબુડી છે, અત્યારે ઢગલો કરી નાખ્યો તો બીનો. આમાં જામફળ લાગે પણ ખરી બહુ જાય. તો જોરદાર જો ફાઇટ થઈ ગઈ. મા દીકરી થઈને ઓલીને ભગાડી દીધી. પહેલાં ઓલી આને રાધાને માર્યું, રાધાને ખીચ ચડી ગઈ. અહીંયા ઠેરથી લીધે આમને હું કાંટામાં કાંટા કરતી લઈને પાછી અહીંયા આવી. હવે જાહે પાછી મારવા. જો રાધા, રાધા આપણે ને સિક્યોરિટીમાં છે ગમે એવી, ઘડીકમાં પડખે ચડવા જ ન દે. અને અત્યારે વહી ગઈ વળી. કેટલા ફૂલ આવ્યા જોઈ લ્યો.
અગિયાર બારનો ટોળો છે. કેમ છે બાકી? કાંઈ ઘટે નહીં બધામાં, જોઈ લ્યો. અત્યારે જાય શિકાર કરવા. અને આપણી કૃષ્ણ જો અહીંયા ઊભી. અત્યારે તમરા બોલે છે, આ તમરા બોલે. આપણે તો દેખાડીએ તમને. અહીંયા છે, આ બહુ બોલે અત્યારે. વરસાદ આવવાનો ને એટલે વધારે બોલે. હવે જો ભેહું બાંધવાનો ટાઈમ થઈ ગયો, ઘડીક રખડી લઈએ, હવે પછી બાંધવા માંડીએ. ને વિડીયો કેવો લાગે છે કોમેન્ટ કરજો ને સપોર્ટ કરતા રહેજો. ઘણા બધા જાય જોવે, હવે આમ ના કરાય, સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.